જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જશો ને? અમે પણ મજામાં છીએ, તો તમે પણ મજામાં જશો ને? અમારો બ્લોગ જતા હશે બધા મિત્રો મજામાં જશે ને? આજનો બ્લોગ કાંક અલગ છે. તમારા મહેન્દ્ર પરફેક્ટ આજ તમારા મહેન્દ્ર બ્લોગ આખો બનાવશે?
હું બને હાલો બનાવી,
બનાવવો જ પડે. આજ તમારા મહેન્દ્ર બ્લોગ બનાવશે કા?
હાલો બનાવી.
તો આખો આપણે આજે આપણે આખો ઘરનો આજે અમારા મહેન્દ્ર બધો અમારા ઘર બતાવશે કા?
વિઝિટ.
રિજેક્ટ કરશે આજે મારું ઘર કેવું છે કા? તો હાલો આપણે શરૂઆત કરી દઈએ આપણા ઘરનો બધો વાતો કરવાનો. તો હાલો આપણે બન્યા રહ્યો. રિજેક્ટ બતાવું આજ શું શું આ ઘરમાં છે.
હમ
પહેલાં તમારે ઝાંપેથી બતાવું, ઝાંપાનો લઈને તમને ખબર પડે. આખા ઘરનું તમને બતાવું. જોઈ લો, આમાં નનકો ગેટ છે જ્યાં ઝાંપેથી આવવાનો, એ ઝાંપેથી ઝાંપેથી આવવાનું.
હમ મેન દ્વાર.
હા, આ દરવાજો બંધ કરી દેવાનો અહીંયાથી. આ અમારું છે આંગળા રોડ, મસ્ત મજાનો રોડ છે. એમાં જોઈ લો, આમાં આવવા જવાનો રસ્તો હવે તમારે બતાવું એને અમારી ગાય કેવી છે ચરે છે.
જો. હમ
અને આપણો મેન ગેટ છે, તો આપણે મેન ગેટ ખોલી અને હવે તમારે બધું ઘરને બતાવું. આ આપણો મેન ગેટ કા હું જવાનો.
અહીંયા મોટા મોટા સાધન આવે ઈ.
હા, આપણા મોટા સાધન છે એ આવવાના જવાના.
હમ
પછી અહીંયાથી આવે ને જોઈ લો, આમાં મસ્ત મજાનો મીઠો લીમડો છે અને મસ્ત મજાના ફૂલ છે.
હમ
જો કેવો મસ્ત ફૂલ છે કા.
ફૂલ. હમ
પછી તમારે હજી મેં શું શું છે ને બધું બતાવું. બકાલાનું અમારે સોનું કેવી છે બધા વિશે બતાવું કે તમે એમ કહેતો કે ના, અમારે સોનું જો વિડીયામાં ઘણી આવે છે, કેમ કે આ બ્લોગમાં નહીં આવ્યો. બે બીજા બીજી આઈડી છે મારી Pravinaben Goswami blog, એમાં તમે જોઈને સર્ચ મારજો મારી આઈડી પર.
હમ
પણ મારી આઈડીમાં આ ઘણી હોય છે. તો ઘણી હોય ને વિડીયામાં નહીં હશે.
હા, ઘણી
આ મારે છે, આનું નામ છે સોનું. વળી મારે છે, જોઈ લો, મારવા શોખીન શીખી છે. આપણે અમારી છે સોનું ને આમાં જોઈ લો, આ અમારો છે બગીચો હે ને, મસ્ત મજાનો છે બગીચો.
બગીચો. હમ
જે આપણે છે ટમેટા પણ આવી ગયા છે, આમાં જોઈ લો. જોઈ લો કેવો મસ્ત મજાના ટમેટા આવી ગયા, કાચા કાચા જે છે, કાચા કાચા છે જ, પણ મસ્ત છે, દેશી ટમેટા છે.
ટમેટા અને મરચાં આવી ગયા ને અહીં. હમ
એમ જોઈ લો, આપણે દુકાનમાં જડે ને રેકડીયામાં જડી રહી.
હમ
જોઈ લો કેવો મસ્ત ટમેટા, આમ જોઈ લો
કેટલા બધા.
કેટલા બધા આવ્યા છે ને.
હમ
એ પણ આવી ગયા છે ને. એક ટમેટો પાકીને પાસે જો કેવો થઈ ગયો છે.
હમ
ને આપણે તમારે હજી બતાવું
અમારું નનકો ખેતર હે ની.
અમારે નનકો બગીચો.
મરચા છે, જોઈ લો, આમાં નીલા મરચા છે. હજી આયા નથી, ફૂલ આયા છે.
આ નહીં, નનકા નનકા આયા.
હમ ખાલી ફૂલ આયા છે હજી. આપણે ફૂલ આવી ગયા છે, આમાં ફૂલ લાગી ગયા છે. હવે કે જેમ જેને ઘણી ટાટ પડશે ને શિયાળાની, તેમાં આમાં મરચાં લાગી જશે.
હમ હમ
તો તમારે મરચાં આવશે ત્યારે પણ અમે બ્લોગ બનાવશે, તો તમે બ્લોગમાં જોજો. તો અત્યારે તમે કેમ કે હજી ફૂલ આવ્યા છે, ફૂલ આવે પછી ખબર પડે.
હમ
હા, તો આપણે તમારે વિઝિટ કરાવી કે તમારે કીધું આમાં આમાં લગભગ રીંગણા પર લાગી ગયા છે, જોઈ લે છે ને, નનકા નનકા રીંગણા પર લાગી ગયા છે, જોઈ લે.
હમ
હે, હવે આમાં મરચાં પણ લાગશે ત્યારે આ હાથે લાગ્યા.
હમ લાગે અરે.
હા, તમારે બતાવી દઉં, લ્યો ને. આપણે તો હવે જોયા છે મરચાં, જોઈ લે મરચાં પણ કેવા મસ્ત મજાના મરચાં છે.
હમ લાગી મોટા મોટા મરચા.
હમ મેં તો હવે જોયા મરચાં, આમાં બે મરચાં આવ્યા છે.
હમ હમ હમ
કેમ કે હજી ફૂલ ઘણા છે છે ફૂલ છે ને મરચાં આવી ગયા છે ને આમાં મરચાં હજી ઘણા લાગશે. હજી તો ખાલી બે જ મરચાં આવ્યા છે.
હમ
હા, અને અમારા રીંગણા અને બધા આમાં તમે બતાવ્યા છે, રીંગણા પણ આવી ગયા છે. મસ્ત મજાનો અમારો બગીચો છે. કા ને અમારા સોનુબાઈ રહ્યા ને, અમારે આખો દી પાણી પીએ ને તમારે સોનુબાઈ ધરાતા નથી.
હમ આજ તો વેલા ઘરે એને રખડવા જાય,
આ હા જે છે છ વાગે બાથરૂમ વાસણ આખો દી રખડે બિચારી, ધરાઈને આવે પછી બાંધું.
ફરવા જાય.
આખો દી ફરવા જાય ને આપણે લીમડા પાણી નાખી દી કામે.
હમ
આ તો મહેન્દ્ર આખો બ્લોક બનાવશે. જો આ ક્યારો હોય ને મીઠો, તમારે મીઠો લીમડો હોય ને એમાં પાણી તમે ઘણું નાખો ને તો પાછો આવે ચરમાઈ જાય અને મસ્ત શાકમાં વાસ મસ્ત આવે એટલે મજા આવે.
હમ હમ ઓલા ખરી ગયા ની, ઓલી લીંબુ ખરી ગઈ કઈ આવે.
આ લીંબુ ને, હા, લીંબુ ખરી ગયું ને લીંબુ મસ્ત મજાની છે. અને આપણે એમ કે વરસાદી તો લીંબુ ઉગે ત્યારે લીંબુ હોય ને, પણ આપણે લીધો તો વેચે તો રોપો એટલે મસ્ત મજાનો રોપો થઈ ગયો કા.
હમ હમ
અને આ મારું ફૂલ છે તો તમને બતાવ્યો અને તમારે હજી બતાવું.
હમ આમાં બીજો ફૂલની.
આ બીજું ફૂલ છે ને આમાં મસ્ત ફૂલ આવે, હર વખતે આવે અને બાર માસે ફૂલ, આમ ફૂલ ઉતરે જ નહીં, ફૂલ ફૂલ હોય અને હોય.
હમ હમ
એટલે ફૂલ મસ્ત મજાના ફૂલ છે. છે કેવા અને કેવા કેવા કે લગભગ
હમ બાર માસી જેવું આવે.
બાર માસી ફૂલ તો બાર માસી,
હમ
નામ તો કહેતા હતા ચંપો કે શું કે ના જાસૂસ.
જાસૂદ.
હા હા, અમારે જાસૂસ ઝાડ છે, તો જોઈ લેજો કેવા મસ્ત મજાના ફૂલ લાગી ગયા છે.
હમ
તો તમારું બતાવું ફૂલ કેવા મસ્ત મજાના લાગી.
જોઈ લો અમારે કાંક મહેન્દ્ર લઈ આવ્યા, શું લઈ આવ્યા
સોનું બેન હારું મીઠાઈ લઈ આવજો.
જોઈ લો, કેવા પેડા છે, કીડિયું લગભગ વાસ મારી ગયા છે તો ખબર કાંઈ નહીં.
હમ ઘણા દિન આયા.
આપણે ચાખી લઈએ, વાસ મારે છે.
હમ આપણે સોનું બેન ખાઈ જાય.
એ ના કાઢે,
હમ
કાગળિયા કાઢી ને આપણે સોનું નાખી દેસી ને આપણે જીગુને દઈ દેસી આપણે કા.
સોનું બેન દઈ દઈ કાબરી.
હમ
સોનું બેન તો ખાતા નહીં.
સોનું બેન આવા ખાતા નથી એટલે આપણે કાબરીને દઈ દીધો હાલે.
હમ
આવી રીતે આપણે કામકાજ કરે છે અમારે મહેન્દ્ર મસ્ત મજાનું સાફ કરે છે એ કા.
હમ હમ
આપણે હવે ને એવી રીતે કાંક કામકાજ હાલે છે અમારો. જો વિડીયો ગમે તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ત્યાં સુધીમાં જે એક વસ્તુ બતાવું તમને, અમારે જોઈ લો કેવી મસ્ત મજાની જાણ ખિસકોલી કેવી અસલ બેઠી છે. જોઈ લો કેવી મસ્ત બેઠી છે નરિયા માથે, જોઈ લો. તો અમારે ખિસકોલી નરિયા માથે હરજ બેઠી હોય, ઘરમાં વિયાય પછી ઘરમાં વિયાણી હતી ને તો પછી બહાર ચડીને બહારથી કાઢી અને માથે ચડી ગઈ. અમારે જોઈ લો મહેન્દ્રમાં શું કરે છે પ્રિયંકા બેન, શું કરશો શું કર?
આ મોબાઈલ જોઈ
અમારા પ્રિયંકાબેન મોબાઈલ જુએ છે અને રવિભાઈ પણ મોબાઈલ જુએ છે, અને આપણે પણ આ પાસે ટીવી ચાલુ પડી છે છે ને.
ગુડ મોર્નિંગ, હર મહાદેવ. ભૂલી ગયા.
તો જોઈ લો અમારા પ્રિયંકાબેન બેસી ગઈ છે ને અમારા રવિભાઈ તો ગેમ રમવા મંડી ગયા છે, અને અમારે મહેન્દ્રભાઈ તો જોઈ લો લાડવા ખાઈ ખાઈને આવ્યા બહાર નહીં ખાઈએ દઈ દીધો. અને હવે તો પંખાની હવા અલગ લાગે આખી નહીં, ટાઢ હોય નહીં, ટાઢ હોય.
રાતના તો હાવ ધીમો કરવો પડે.
હા, રાતના ટાઢ ધીમો કરવો પડે ને એવું કાંક કામકાજ હાલે છે. અમારા રવિભાઈનો, મહેન્દ્રભાઈનો, પ્રિયંકાબેન ટીવી જોવે છે ને એમાં જોઈ લો ટીવી પણ ચાલુ છે ને મોબાઈલ પણ ચાલુ, અમારે બધો ચાલુ. આમાં ના મીટરનો બિલ આવે પછી ચાલુ. ને આપણે જો આ પાસે બધી પણ તમારે મેં વિડીયોમાં કાલ પ્રવીણાબેન ગોસ્વામી બ્લોગમાં આવી ગયો છે, આ વિડીયો જોઈ લેજો સર્ચ મારી, એટલે તમને ખબર પડી જાય. કાં હું લિંક આપી દઈશ આની નીચે, તો તમે જોઈ લેજો. અને અમારા મહેન્દ્ર જોઈ લો, રવિભાઈ તો આવી ગયા મોબાઈલ ચાર્જિંગ મૂકવા. જોઈ લો એવો કાંક કામકાજ હાલે છે મારો. અને મસ્ત મજાનો તડકો આવી ગયો છે ને જોઈ લો મસ્ત આજ કાંક વાતાવરણ કાંક અલગ છે ને મસ્ત મજાનો લીમડો પણ તાજો તાજો થઈ જાય છે. જોઈ લો, જોઈ લો મસ્ત મજાનો આપણે કેવો આપણે ઝાડખાન નજારો છે, કેવો મસ્ત મસ્ત છઠમાંથી નજારો થઈ ગયો છે આખો છે ને. આવી રીતે અમારો કાંક ગામડો છે, તો જોઈ લેજો અમારું ઘર આવી રીતે કાંક છે.
જો વિડીયો ગમે તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મસ્ત મળશું હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.